વિઘ્નહર્તા શ્રી ગણેશ કરે છે સૌનું કલ્યાણ અને એટલા માટે જ આજના પાવનકારી દિવસે કરીએ ગજાનન ગણપતિના એક પૌરાણિક ધામના દર્શન, કે જેના પર ભક્તો અપાર શ્રદ્ધા ધરાવે છે. અંબાજીથી 20 કિલોમીટર દૂર આબુ રોડ પર એક 200 વર્ષ જૂનું ગણપતિ બાપાનું પૌરાણિક ધામ સ્થાપિત છે, જે ચમત્કારિક ગણેશ તરીકે પ્રસિદ્ધિ પામ્યું છે. તો આવો જાણીએ આ સુંદર મંદિરનો મહિમા. સામાન્ય રીતે ગણેશજીના આખા દેશમાં ઘણા બધા મંદિરો આવેલા છે, પરંતુ અમદાવાદથી 200 કિલોમીટર દૂર આવેલ ગણેશ મંદિર એ ભક્તોની આસ્થાનું પ્રતીક છે. અંબાજીથી 20 કિલોમીટર દૂર આવેલા ગણેશ મંદિર ચમત્કારિક ગણેશ ધામ તરીકે પ્રસિદ્ધિ પામ્યું છે. અંબાજીથી આબુ જવાના માર્ગ પર આ મંદિર 200 વર્ષ જૂનું હોવાની માન્યતા છે. આ ધામમાં ગણપતિ બાપાની ખૂબ જ સુંદર અને અલૌકિક મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે, જેથી જ આ મૂર્તિના દર્શન કરીને ગણેશ ભક્તો પણ ભાવ વિભોર થઈ જાય છે.
तो भगवान की शरण में आए तो इधर हमको मकान भी मिल गया, भगवान ने अपनी शरण दिया हमको और सारे काम हमारे चमत्कार किए। और हमको यहाँ रहने के लिए मकान सब कुछ, बच्चे पढ़ रहे हैं सब पे और नौकरी सब लग गया है भगवान की दया से।
આ ગણેશ મંદિર સાથે એક લોકવાયકા પણ જોડાયેલી છે, જેમાં વર્ષો પૂર્વે વાઘજી મહારાજને ગજાનન ગણપતિનું સ્વપ્ન આવ્યું હતું અને ત્યારબાદ જ પહાડીઓ વચ્ચે આ મંદિર બનાવવામાં આવ્યું હતું, જેથી જ આ મંદિરની બાજુમાં વાઘજી મહારાજની સમાધિ પણ આવેલી છે. જે તે સમયે દર્શન કરનાર આવનાર ભક્તો માટે પીવા માટે એક કૂવો પણ બનાવવામાં આવ્યો હતો, જે આજે પણ ગણેશ ભક્તોને પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડે છે.
यहाँ तो आओ पैदल और यह बोलो कि भगवान इतने बुधवार आऊँगा, मेरी ये समस्या है, ये पूरी हल कर दो, तो भगवान उस 5 बुधवार या 7 बुधवार में ही वो कर देता है। किसी के बच्चे नहीं होते, 9 बुधवार भरते हैं तो वो बच्चे भी हो जाता है।
ગણેશ મંદિરની બાજુમાં અંબાજી માતાનું મંદિર અને મહાદેવજીનું મંદિર પણ આવેલું છે. આ ગણેશજીનું નામ છે એવું જ કામ છે. અહીં દર બુધવારના દિવસે ઘણા લોકો આ ચમત્કારિક સ્થળે દર્શન કરવા ઉમટી પડે છે, તો દૂર દૂરથી દર્શનાર્થી પણ આ ધામ પર પગપાળા આવે છે. ગણેશ મંદિરમાં ભક્તોને માથે તિલક કરવામાં આવે છે, હાથમાં લાડુ આપવામાં આવે છે. અહીં આવનાર લોકોની મનોકામના પૂર્ણ થાય એટલે તેઓ મોતીચૂરના લાડુ ચઢાવે છે. જેને સંતાન ન હોય એને પારણા બંધાય છે. નોકરી કે પછી ધંધો, બધા લોકોની મનોકામના પૂર્ણ થાય છે. આ ગણેશજી ભગવાન તે પૂર્ણ કરે છે.
ચમત્કારી ગણેશજી છે, જે મન્નત રાખો એ બધી પૂરી થાય છે અહીંયા. મારા હસબન્ડના જોબની, છોકરાઓનું ઘણી બધી મનોકામના પૂર્ણ થઈ. મારા દિયરના લગ્નના હતા એ પણ પૂરી થઈ મારી.
આમ તો લોકો માઉન્ટ આબુ પરિવાર સાથે હરવા ફરવા જતા જ હોય છે, પરંતુ માઉન્ટ આબુ જતા નીચે આ ગણેશ મંદિર આવેલું છે. જીવનમાં એકવાર દર્શન કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. Bhakti Sandesh, Sandesh news, Mount Abu.